Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું ફરસાણની દુકાન જેવી જ પરફેક્ટ માપ સાથે khandvi બનાવીશું. જો આવી રીતના પરફેક્ટ માપ સાથે બનાવશો તો ઘરે પહેલી વાર બનાવતા હશો તો પણ એટલી સરસ બનશે. જો મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. khandvi બનાવવા માટે અહીં એક બાઉલ મેં ચણાનો લોટ લીધો છે, સાથે એક બાઉલ જેટલું દહીં લીધું છે અને 2 બાઉલ જેટલું પાણી એડ કરીશું. અહીં તમે છાશ વાપરવાના હો તો તમારે 3 બાઉલ જેટલી છાશ લેવાની છે. અહીં મેં એક બાઉલ દહીં સાથે 2 બાઉલ જેટલી છાશ લીધી છે અને જો દહીં નાખશો તો વધારે ટેસ્ટી બનશે અને દહીં થોડુંક ખાટું હોય તેવું જ પસંદ કરજો. ત્યારબાદ અહીં આદુ મરચાં નાખ્યા છે અને ચપટી એવી હળદર નાખી છે અને પીસી લઈશું. અને આદુ મરચાં નાખવાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે, એટલે ચોક્કસથી આદુ મરચાં નાખજો. પૂરી રેસીપી જોજો સ્કીપ કર્યા વગર, પહેલેથી છેલ્લે સુધી એકદમ નાની નાની ટિપ્સ સાથે તમે આ ખાંડવીની રેસીપી જોઈ શકશો. હવે આપણું આ બેટર છે એને ગાળી લેશું, જેથી આદુ મરચાંના પીસ રહી ગયા હોય એ નીકળી જશે. હવે આપણે આ બેટરને આપણે ગેસમાં મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કરવાની છે. અહીં મેં નોનસ્ટિક પેન લીધું છે. અહીં તમે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ હોય તેવું જ પસંદ કરવાનું છે, જેથી આપણે આ khandvi બનાવીએ એનું જે બેટર છે એ તળિયે ચોટે નહીં અથવા તો ગાંઠા ન પડે. જો ગાંઠા રહી જશે તો એ khandvi છે એ સારી એવી બનશે નહીં અને ખાંડવીના રોલ પણ નહીં થાય, એટલે ખાસ એ વાતનું ધ્યાન રાખજો. ત્યારબાદ અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. હવે આપણે આ ખાંડવીને સતત કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે. જો તમે ચલાવશો નહીં તો તળિયે ચોંટી જશે અને ગાંઠા પડશે. તમે જોઈ શકો છો આપણું આ ચણાના લોટ અને છાશનું મિશ્રણ છે એકદમ ઘટ્ટ થઈ ગયું છે. હવે એને સતત આપણે ચલાવતા રહેવાનું છે, જેથી તળિયે ચોંટે નહીં. જો તમે દહીં નાખશો તો સારો એવો ટેસ્ટ આવશે. હવે આ મિશ્રણને મને બનાવવા માટે 10 મિનિટ જેટલો સમય લાગ્યો છે અને એકદમ ખીચાનું સ્ટ્રક્ચર હોય તેવું જ એને બનાવવાનું છે. અને તમે જોઈ શકો છો આપણું આ મિશ્રણ છે એ ધીમે ધીમે વધારે ઠીક થવા લાગ્યું છે. જો તમે આવી રીતના ચોક્કસ પરફેક્ટ માપ હશે તો તમારી khandvi તમે ઘરે પહેલી વાર બનાવતા હશો ને તો પણ એટલી જ ટેસ્ટી બજારમાં મળતી khandvi એવી જ ઘરે બનશે. અને તમે જોઈ શકો છો આપણું ચણાના લોટનું આ જે બેટર છે એ એકદમ ઠીક થઈ ગયું છે અને એકદમ સ્મૂથ દેખાઈ રહ્યું છે અને ચપટી એવી હળદર નાખવાથી કલર પણ એવો સરસ આવે છે. અને કન્ટિન્યુ એને ચલાવતા રહેવાનું છે. જો ઘરે મહેમાન આવ્યા હોય અને farsan તરીકે તમે આ ઘરે બનાવશો તો કોઈને માયનામાં પણ નહીં આવે કે તમે આ khandvi ઘરે બનાવી છે. ખૂબ જ બનાવવી ઇઝી છે અને થોડાક સમયમાં જ બનીને રેડી થઈ જાય છે. અહીં મેં એક બાઉલ ચણાના લોટથી તમે 2થી 3 વ્યક્તિ માટે આ khandvi બનાવીને રેડી કરી શકો છો. હવે આપણું આ બેટર છે એ વધારે થીક થઈ ગયું છે.
હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. હવે આપણે એને કોઈપણ એક ડીશમાં ચેક કરી લઈએ કે આપણે khandvi માટેનું બેટર છે એ પરફેક્ટ છે કે નહીં. અહીં કોઈ પણ એક ડીશ હોય તેમાં આવી રીતના એને સ્પ્રેડ કરી લઈશું અને તમે જોઈ શકો છો મસ્ત એવું થીક આપણું આ જે ખીચા જેવું સ્ટ્રક્ચર થઈ ગયું છે. એને ચારે તરફથી આવી રીતના સાઈડમાંથી લઈ લઈશું. હવે એને ડીશમાં આવી રીતના સ્પ્રેડ કરી દઈશું અને પતલા લેયરમાં સ્પ્રેડ કરવાનું છે અને 2થી 3 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. જો આવી રીતના ચેક કરી લેવાનું અને ખાંડવીનો રોલ પડે એટલે આપણું આ બેટર છે એ khandvi માટે રેડી છે. હવે ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો ઇઝીલી ખાંડવીનો રોલ બનીને નીકળી જાય છે, એટલે આપણું આ બેટર છે એ બનીને પરફેક્ટ છે. અને જો આવી રીતના ન નીકળે તો હજી 5 મિનિટ કે 3 મિનિટ માટે થવા દેવાનું. હવે આપણું આ ખાંડવામાં પાથર સ્પ્રેડ કરવા માટે રેડી છે. હવે અહીંયા કોઈ પણ થાળી અથવા તો કિચનના પ્લેટફોર્મ પર કરી શકો છો અને ગરમ હોય ત્યારે જ એને ફટાફટ સ્પ્રેડ કરી લેવાનું છે. જો આપણું આ મિશ્રણ છે ઠંડુ થઈ જશે તો એ ખાંડવીના રોલ સારી રીતના નહીં થાય અને સારી રીતના સ્પ્રેડ નહીં થઈ ગયું હોય તો પણ એ ખાંડવીના રોલ છે એ બનશે નહીં. એટલે ગરમ હોય ત્યારે જ ફટાફટ અને પતલું લેયર કરવાનું છે. જો તમારે જાડું લેયર રહી જશે તો khandvi છે એ એકદમ થીક નીકળશે. હવે અહીંયા થાળીમાં હું આવી રીતના ચમચાની મદદથી ચારે તરફ ફેલાવી લઈશ અને એકદમ પતલું હોય એવું હોય તેવી જ રીતના સ્પ્રેડ કરવાનું છે, જેથી ખાંડવીના રોલ છે એ સરસ વ્યવસ્થિત નીકળી જાય. અહીં તમે કિચનના પ્લેટફોર્મને સાફ કરીને એમાં પણ જો તમે વધારે બનાવતા હો તો એમાં પણ ત્યાં પણ કરી શકો છો. હવે એને ચાકાની મદદથી આવી રીતના ઊભા આપણે આવી રીતના કટ કરી લઈશું, જેથી ખાંડવીના રોલ પાડવામાં ઇઝી રહે. ત્યારબાદ એને 5 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. હવે ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ઇઝીલી આપણે khandvi છે એના રોલ બની નીકળી જાય છે. જો સારી રીતના વ્યવસ્થિત ઠંડુ થયેલું હશે તો આ રોલ છે એ ફટાફટ નીકળી જશે અને ગરમ હોય ત્યારે તમે આવી રીતના કાઢશો તો એ રોલ તમારા ખાંડવીના નહીં નીકળે. તમે જોઈ શકો છો ઇઝીલી મસ્ત રીતના આપણે આ khandvi છે એ રોલ છે એ પરફેક્ટ રીતના નીકળી ગયા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ફરસાણના દુકાન જેવી ટેસ્ટી એવી આપણી khandvi બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો, વન બાય વન બધા જ આપણે ખાંડવીના રોલ છે આવી રીતના ઇઝીલી નીકળી જાય છે અને ઘરે બનાવવું ખૂબ જ સરળ છે. જો તમે એકવાર આવી રીતના ઘરે બનાવશો તો વારંવાર બનાવશો અને ફરસાણની દુકાનમાંથી લાવવાનું પણ ભૂલી જશો. પહેલી વારમાં જ એટલા પરફેક્ટ રીતના બનશે. અને આવી જ રીતના બધી જ ખાંડવીને આપણે વન બાય વન બનાવી લઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ફરસાણવાળાની દુકાન જેવી khandvi બનીને રેડી છે. તો હવે આપણે એમાં વઘાર કરીશું. હવે આપણી આ બધી જ khandvi roll બનીને રેડી છે. હવે વઘાર માટે અહીંયા 3થી 4 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લીધું છે. હવે ઓઇલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ એડ કરી છે. ત્યારબાદ મીઠા લીમડાના પાન એડ કરીશું. મીઠા લીમડાના પાનનું પ્રમાણ થોડુંક વધારે નાખવાનું, જેથી સારો એવો ટેસ્ટ આવશે. ત્યારબાદ 2 ચમચી જેટલા તલ લીધા છે અને 2 ઝીણા સમારેલા લીલા મરચાં લીધા છે. હવે એકદમ રાઈ ફૂટી જાય અને વઘાર સરસ થઈ જાય એટલે એને આપણે જે ખાંડવીના રોલ કરે છે એના ઉપર આપણે આ વઘારને પાથરી દઈશું. હવે ચમચીની મદદથી આપણે જે khandvi બનાવી છે એમાં આ વઘારને આવી રીતના સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ એમાંથી 1થી 2 ચમચી જેટલા ઉપરથી લીલા ધાણા એડ કર્યા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ફરસાણવાળાની દુકાન જેવી khandvi ઘરે બનીને રેડી છે. કેવી લાગી રેસીપી મને જરૂર જણાવજો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો.